જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 11 જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 120 ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
38 હો, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 23, 32, 40, 38, 40.
38 40 વિકાસ.
3740 રૂપિયા મહિનો રવા સાથે મીડિયમ સુપરમાં.
36 50. હાલે ભાઈ. એ આનું કે હાલે ભાઈ.
3830 રૂપિયા સુપરમાલ.
હાલો, સુપર આવશે સુપર.
3800 રૂપિયા પૂરા સુપરમાલ.
એટલે લીધું છે. હરાજી તો આમાં હું લેવું એમ જ ભાઈ.
3876 રૂપિયા સુપરમાલ, 3876.
38 થયા.
38માં કોઈ ક્વોલિટી 38 કુકલા 38 નહીં 38 હો.
3801 રૂપિયો સુપરમાલ, અમુક ડાકડી સાથે, માટીની ગોળી સાથે. 3844 રૂપિયા સુપરમાલ.
50 52 70 85 95 38 2 38 38 38. મહેમાન ક્યાં આવી ગયા? 38 થયા.
સગડે સગડે 38 સીધી કરો.
3800 રૂપિયા પૂરા સુપરમાલ.
36 36 રમા 36 કે 35 તો એક આંકડો પાસ કર. હે, 35 કે 36? અરે 32 હો, 28 નો માલ છે. 32 પાકા, 35 હોય પાકા, 35 હો.
આ 35 હોય પાકા. ભલે માટી હાલો હાલો.
કેમ હાલે ભાઈ? 2 હજાર 4 12 14 18 20 22 23 4 5 52 70 85 95 9 36 2 4 12 14 18 20 22 32 36 36 32.
બત્રી. એમ સારું માટે બત્રી બત્રી બીજી.
હલો અનિલભાઈ વિનુભાઈ કુંદાળા.
3632 રૂપિયા મીડિયમ માલ.
આવી ગયું. બાકી છે. આ પ્રવીણભાઈ રવજીભાઈ ભંડારી હાથ ગુણી.
હલો 35 હો 50 માથે 50 પાકા.
પાંત્રીઓ ખરા હાલ. હાલો સુપર, હાલો મહેતાભાઈ.
હાલ ભાઈ 50 થાય છે મહેતા. તમારે 51 52 60 70 85 85 80 35 80 2 80 માં 2 5 5 9 36 2 4 9 12 14 18 20 22 23 4 5 50 52 60 સાઠ 36 60 62 70 70
એ એમાં કાંઈ વાંધો નથી કાકા. એમાં અંદર નબળું ન આવે.
36 70 71 52 80 81 51 51 37.
3700 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3400 રૂપિયાથી લઈને 3870 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર ગઈકાલે કરતા આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે, 100 રૂપિયા જેવા.